Laksh News, એક નજર, એક લક્ષ્ય.
બાળકો રાધાકૃષ્ણ બનીને નંદ ઘેરા નંદ ભાયો ગગનભેદી નાદ સાથે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢની શ્રી ધ્યેય વિદ્યા મંદિર પ્રાથમિક શાળામાં જન્માષ્ટમીની ઉજવણી થઈ. થાનગઢમાં જન્માષ્ટમી પર્વે સોમવાર હોવાથી જિલ્લાના થાનગઢની શ્રી ધ્યેય વિદ્યા મંદિર પ્રાથમિક શાળામાં જન્માષ્ટમીની ઉજવણી ભારે ઉત્સાહથી થઈ હતી. જન્માષ્ટમીના તહેવારોની ઉજવણીનો આનંદ જોવા મળી રહ્યો છે. શ્રી ધ્યેય વિદ્યા મંદિર પ્રાથમિક શાળાના બાળકો રાધાકૃષ્ણના પહેરવેશમાં આવી અને આખી ઉજવણીને આબેહૂબ પ્રતિકૃત કરી. બાળકોએ દહીં હાંડી ફોડી નંદ મહોત્સવમાં ઉમંગથી થનગન્યા હતા. તેમજ સમૂહમાં તમામ બાળકો અને શિક્ષકોએ નંદ ઘેરા નંદ ભાયો, જય કનૈયા લાલ કી, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો જેવા ગગનભેદી નાદ શાળામાં ગુંજી ઉઠ્યા હતા. વિષ્ણુના આઠમા અવતાર શ્રી કૃષ્ણના જન્મદિવસ નિમિત્તે આ શાળામાં જન્માષ્ટમી પર્વની અનેરી ભક્તિ સાથે ઉજવણી થઈ. Bureau report, Jayeshbhai Mori, Thangadh.